જ્યારે તમે સંકલ્પપૂર્વક કંઈ નક્કી કરો છો, ત્યારે તમે કઠોર બની જાઓ છો. તમે એક ચોક્કસ દિશામાં વધવા માંગો છો, તમારી રીતે. ખરેખર, જો તમે દૃઢ સંકલ્પવાળા હોવ તો તમારી રીતે થશે કે પછી નહીં. તમે ઈચ્છુક બનો છો, એટલે તમે વધુ કુમળા બની જાઓ છો.
You become
તમે શ્વાસ લઈ શકો છો બસ એટલા માટે કે તમે ઈચ્છુક છો. તમે સમજો છો? જ્યારે લોકો ભયની સ્થિતિમાં આવી જાય છે, જ્યારે તેઓ ઈચ્છુક નથી, ત્યારે પહેલી વસ્તુ જે તેમની સાથે થશે એ છે તેઓ શ્વાસ નહીં લઈ શકે. તમે આ જોયું છે? કેમ કે શ્વાસ એ બસ એટલા માટે ચાલી રહ્યું છે કેમ કે તમારું શરીર ઈચ્છા રાખે છે. આવું થઈ રહ્યું છે, અજાણતા જ ઈચ્છાથી થઈ રહ્યું છે. તમારું અહીં હોવું એ ફક્ત તમારી ઈચ્છાને કારણે થઈ રહ્યું છે. આજે આ વૈજ્ઞાનિક રીતે સ્થાપિત હકીકત છે. હવે આ કોઈની માન્યતા નથી કે તમારા શરીરમાં દરેક અણુ અત્યારે બધી વસ્તુઓ સાથે વ્યવહાર કરી રહ્યો છે.
So you are unconsciously willing.
તો તમે અજાણતા ઈચ્છુક છો, પણ જો તમે સભાન થઈને ઈચ્છુક રહો તો તમે આત્મજ્ઞાની બની જશો. પછી આપણે તમને યોગી કહેશું.